Hello friends, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છે નાના મોટા બધાને ભાવે તેવા સમોસા. તો સમોસા બનાવવા માટે મેં અહીંયા બે કપ મેંદાનો લોટ લઈ લીધો છે. તો કારણ કે હું ઓછા સમોસા બનાવી રહી છું, જો તમે વધારે બનાવતા હોય તો વધારે ક્વોન્ટિટીમાં લોટ લેજો ને આમાં તમે ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે મેદાનો લોટ લીધો છે ને મેદાના લોટથી સમોસા એકદમ સરસ ખસ્તા બનશે. તો અહીંયા મેં લોટમાં થોડું મીઠું એડ કરી દીધું છે, સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અને હવે આપણે એડ કરવાનું છે તેલ, અને તેલની જગ્યાએ તમે ઘી પણ એડ કરી શકો છો. તો હવે આપણે તેલ એડ કર્યા પછી હવે લોટને મિક્સ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મને હજુ તેલ થોડું ઓછું લાગતું હતું એટલે મેં થોડું એડ કર્યું છે ને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને મુઠ્ઠી વડે એટલું તેલ આપણે એડ કરવાનું છે. ત્યાર પછી આપણે અજમો નાખ્યો છે, અજમો હાથની મદદથી મસળીને એડ કરવાનો છે ને પછી થોડું થોડું પાણી નાખતા જઈને આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે, કારણ કે સમોસાનો લોટ કઠણ હોય છે એટલે આપણે થોડો લોટ કઠણ રાખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સમોસા માટેનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે અને હવે એને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ આપવાનું છે તેલ લગાવીને. તો થોડું હાથ ઉપર તેલ લગાવીને આપણે એને રેસ્ટ આપવાનો છે ઢાંકીને. તો ફ્રેન્ડ્સ, બજાર જેવા સમોસા ખાવા હોય તો થોડી તો મહેનત લાગશે. તો હવે આપણે બનાવવાના છે મસાલો, જે સ્ટફિંગમાં એડ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક ચમચી જેટલી મેં અંદર વરિયાળી એડ કરી છે, એક ચમચી જેટલું જીરું એડ કર્યું છે અને એક ચમચી જેટલા આપણે ધાણા એડ કર્યા છે સૂકા, અને અડધી ચમચી જેટલા મેં કાળા મરી લીધા છે. તો આ બધા મસાલાને આપણે થોડી વાર શેકવાના છે અને થોડો ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. અને મસાલા આપણા સરસ શેકાઈ ગયા હતા અને એકદમ સુગંધ પણ સરસ આવી રહી છે. તો હવે બધા મસાલાને આપણે ખાયણીમાં નાખીને બરાબર અચકચરા વાટી લેવાના છે અને તમે આને મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, સમોસા બનાવવા માટે મેં પહેલેથી જ બટેકા બાફીને રાખ્યા હતા અને બટેકા એકદમ સરસ ઠંડા પણ થઈ ગયા છે ને હવે આપણે એની છાલ કાઢીને હાથની મદદથી મેશ કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હાથની મદદથી મેં બટેકા ક્રશ કરી લીધા છે ને હવે આપણે તૈયાર કરવાનો છે મસાલો. તો મેં અહીંયા પેનમાં એડ કર્યું છે તેલ અને તેલ આપણે થોડું ઓછું એડ કરવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. અને હવે આપણે થોડી રઈ એડ કરી છે. રઈ ફૂટે ત્યાર પછી આપણે અંદર એડ કરીશું લીલા મરચાં અને આદુની પેસ્ટ. અને આદુની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટને બરાબર આપણે સાતળવા દેવાની છે. ત્યાર પછી આપણો સિક્રેટ મસાલો જે બનાવીને રાખ્યો હતો એ એડ કરવાનો છે. એ એડ કર્યા પછી મસાલાનો સુગંધ એકદમ સરસ આવશે, શેકાશે એટલે. ત્યાર પછી મેં થોડું મીઠું એડ કર્યું છે અને થોડી આપણે હળદર એડ કરવાની છે.
તો ફ્રેન્ડ્સ, હવે જે બટાકા ક્રશ કરીને રાખ્યા હતા એ પણ આપણે એડ કરી લેવાના છે. ત્યાર પછી ધીમે ધીમે આપણે જે બટાકાનું મિક્સર છે એને આપણે મસાલા સાથે મિક્સ કરવાનું છે. ને ત્યાર પછી મેં અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. જો તમારે કરવું હોય તો એડ કરી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે મસાલાને થોડો ખાટો મીઠો સ્વાદ આપવા માટે એમાં થોડો આમચૂર પાવડર પણ એડ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં અડધી ચમચી જેટલો અંદર આમચૂર પાવડર એડ કર્યો છે. અને જો તમારી સાથે આમચૂર પાવડર ના હોય તો તમે આમાં ચાટ મસાલો પણ એડ કરી શકો છો. ને હવે મસાલાને થોડો મીઠો સ્વાદ આપવા માટે થોડી ખાંડ પણ આપણે એડ કરવાની છે. તો અત્યારે મેં બુરું ખાંડ એડ કરી છે. જો તમારે બુરું ખાંડ ના હોય તો આખી ખાંડ પણ એડ કરી શકો છો. તો હવે આપણે બધા મસાલાને બરાબર મિક્સ કરી લેવાના છે. તો સમોસામાં ભરવાનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે ને હવે આપણે એને થોડી વાર ઠંડુ કરવા મૂકવાનું છે. તો હવે સમોસામાં ભરવાનો મસાલો પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો, લોટ બાંધે પણ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો હતો ને લોટ પણ સરસ આપણો પલળી ગયો છે ને લોટ થોડો કડક જ રાખવાનો છે, તો તમારા સમોસા સારા બનશે, ઢીલો ના રહે એનું ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી આપણે રોટલી બનાવીએ છીએ એ સાઈઝના ગુલ્લા કરી લઈશું અને થોડો લોટ લગાવીને આપણે વણી લેવાનું છે. જેમ આપણે રોટલી બનાવીએ છીએ એમ જ વણવાનું છે, પણ થોડો જાડી રાખવાની છે, કારણ કે સમોસાનો જે લેવર હોય છે એ થોડો જાડો હોય છે. તો આ સાઈઝની મેં રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે સમોસો બનાવવા માટે જે રોટલી બનાવીને રાખી છે એના બે ભાગ કરવાના છે. ત્યાર પછી બે ભાગ કર્યા પછી આપણે આ રીતના એક ભાગની કિનારી ઉપર આપણે પાણી લગાવવાનું છે. પાણી લગાવવું જરૂરી છે, કારણ કે જો તમે પાણી નહીં લગાવો તો તળતી વખતે તમારો સમોસો જે અંદરનો મસાલો છે એ બધો નીકળી જશે. તો પાણી લગાવીને આપણે રોટલીને સીલ કરી લેવાની છે. ત્યાર પછી આપણે એકદમ કોન જેવો આકાર આપી દેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો. અને હવે આપણે અંદર ભરીશું મસાલો. તો આપણો ટેસ્ટી મસાલો હવે સમોસામાં ભરી લેવાનો છે. જો તમે મોટો બનાવતા હોય તો બે ચમચી જેટલો સમોસાનો મસાલો આરામથી અંદર આવશે. અત્યારે મેં એક ચમચી જેટલો જ મસાલો ભર્યો છે. તો આ રીતના હવે આપણે ધાર પર પણ પાણી લગાવી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હવે આપણે હાથની મદદથી આ રીતના દબાવી લેવાની છે કિનારીને અને બરાબર આપણે કિનારી ચોંટાડવાની છે, નહીંતર આપણો સમોસો તળતી વખતે ફાટી જશે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનો આપણો સમોસો બનીને રેડી થઈ ગયો છે. ને હવે આપણે બીજો સમોસા પણ આ રીતના બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, સમોસા બનાવીએ છીએ ત્યાં સુધી આપણે જે લોટ છે એને આપણે ભીના કપડાથી ઢાંકી લેવાનો છે, એ ડ્રાય ના થઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. ને હવે આપણે ધીરે ધીરે બધા સમોસા બનાવીને રેડી કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા સમોસા બનાવીને રેડી કરી લીધા છે અને હવે મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણા સમોસા અંદર એડ કરવાના છે. તો આપણે ધીરે ધીરે એક એક કરીને સમોસો અંદર એડ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો અત્યારે મેં ચાર સમોસા અંદર એડ કરી લીધા છે, કેમ કે થોડા મેં મોટી સાઈઝના બનાવ્યા છે એટલે. અને હવે આપણે એક સાઈડ થોડો ગોલ્ડન બ્રાઉન કલર થવા દેવાનો છે, ત્યાર પછી બીજા સમોસાને પલટાવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડો થોડો ગોલ્ડન બ્રાઉન કલર થઈ રહ્યો છે સમોસાનો. ને હવે આપણે એને ધીમા ગેસ ઉપર ધીમે ધીમે એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળવાના છે. અને અહીંયા તમે જોઈ શકો છો, સમોસાનો સરસ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે અને આપણા સમોસા એકદમ સરસ બનીને રેડી પણ થઈ ગયા છે. તો હવે આપણે ઝારાની મદદથી સમોસાને કાઢી લેવાના છે. ત્યાર પછી આપણે બીજા સમોસા પણ તળી લેવાના છે. એ પણ ધીમા ગેસ ઉપર જ તળવાના છે. ફાસ્ટ ગેસ ઉપર તળશો તો સમોસા વધારે બ્રાઉન કલર થઈ જશે, એટલે ધીમા ગેસ ઉપર આપણે સમોસાને તળવાના છે. અને એ સમોસા પણ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. અને હવે આપણે સમોસા જોડે ખાવા માટે થોડા મરચાં પણ તળી લઈએ. તો અહીંયા મેં થોડા મોરા મરચાં પડ્યા હતા, તો એને પણ તળી લીધા છે. સમોસા જોડે મરચાં સારા લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવે તેવા સમોસા આપણા બનીને રેડી થઈ ગયા છે. અને સમોસા સાથે છે સોસ, ખજૂર આમલીની ચટણી છે, ડુંગળી છે, મરચાં છે. તો ચાલો, તમારે પણ સમોસા ખાવા હોય તો તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. આજનો વીડિયો તમને મારો કેવો લાગ્યો એ જરૂરથી બતાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો પછી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.